ગુજરાત પોલીસમાં ફરજ બજાવતા એક થાણા અમલદાર છે, તેમની બદલી થાય છે. સ્થાનિકો આ થાણા અમલદારને વિદાય આપવા જાય છે તે સમયે તેમની આંખોમાં આંસુ હતું અને પુષ્પ ગુચ્છ છે તેનાથી વિદાય આપવાના બદલે આ સ્થાનિકોએ કાળી પટ્ટી બાંધી નારાજગી વ્યક્ત કરી હતી અને તેઓનું કહેવું હતું કે આ થાણા અમલદારે તેમના વિસ્તારમાં રહેલા અસામાજિક તત્વોને ઠેકાણે કર્યા હતા અને આ થાણા અમલદારને ટ્રાફિકની બદલે તેમના મૂળ કાર્યક્ષેત્રમાં રાખવા જોઈએ. કોણ છે આ થાણા અમલદાર, તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતની પોલીસમાં અત્યારે બદલી અને બઢતીનો દોર ચાલી રહ્યો છે, પરંતુ ઘણા એવા ઓછા નસીબદાર પોલીસ અધિકારી અને કર્મચારીઓ હોય છે કે તેમની બદલી થતાં ત્યાંના જે સ્થાનિકો હોય છે તે સ્થાનિકો દુઃખ વ્યક્ત કરતા હોય છે, તેમના આંખમાં આંસુ હોય છે. અને અત્યારે જે પ્રકારે થાણા અમલદાર હોય કે પછી ડીવાયએસપી, એસીપી કક્ષાના અધિકારી કે પછી આઈપીએસ કક્ષાના અધિકારીઓ જ કેમ ના હોય, તેમની બદલીઓનો દોર ચાલી રહ્યો છે. પરંતુ આ બદલી બઢતીની દોરમાં એક police inspector એવા પણ છે કે જેમની બદલી થતાં ત્યાંના સ્થાનિકો તેમને મળવા જાય છે તે સમયે તેમની આંખમાં આંસુ હોય છે. આ થાણા અમલદારને વિદાય પુષ્પગુચ્છથી આપવાના બદલે આ સ્થાનિકો છે તે કાળી પટ્ટી બાંધી તેમની નારાજગી દર્શાવે છે અને તેમનું માનવું હતું કે આ થાણા અમલદાર જ્યાં સુધી તેમના થાણા વિસ્તારમાં રહ્યા ત્યાં સુધી અસામાજિક તત્વો છે તેમનાથી આ સ્થાનિકો છે તેઓને રાહત મળી હતી. અને આ ઘટના છે વડોદરાના કારેલીબાગ પોલીસ સ્ટેશનની અને તેમાં ફરજ બજાવતા આ થાણા અમલદાર હરિત વ્યાસની. આ હરિત વ્યાસ છે તે ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી જેવી મહત્વની શાખામાં કામ કરી ચૂક્યા છે અને આ કારેલીબાગ પોલીસ સ્ટેશન છે તેમાં પણ તે ફરજ બજાવતા હતા, પરંતુ તેમની એકાએક ટ્રાફિક વિભાગમાં બદલી થતા આ સ્થાનિકો પહોંચે છે આ થાણા અમલદાર હરિત વ્યાસને મળવા માટે અને આ સ્થાનિકોની આંખોમાં આંસુ હતા અને તેનું કારણ હતું કે આ થાણા અમલદાર હરિત વ્યાસ જ્યાં સુધી આ થાણામાં રહ્યા ત્યાં સુધી તેમના વિસ્તારમાં અસામાજિક તત્વો છે તેમણે કોઈ પણ પ્રકારનો ત્રાસ અને આતંક આ સામાન્ય લોકો પર નથી વરસાવ્યો. અને સ્થાનિકો જ્યારે આ થાણા અમલદારને વિદાય આપતા હતા તે સમયે તેમને પુષ્પગુચ્છથી વિદાય આપવાના બદલે આ સ્થાનિકોએ કાળી પટ્ટી બાંધી હતી અને તેમની નારાજગી હતી. અને સ્વાભાવિક છે કે આ નારાજગી ઉચ્ચ અધિકારીઓને પહોંચાડવા માટે તેમણે દર્શાવી હતી. અને સ્થાનિકોનું કહેવું હતું કે જે પ્રકારે આ બાહોશ અને હિંમતવાન થાણા અમલદાર છે તેમને ટ્રાફિકમાં મૂકવાના બદલે તેમના મૂળ કાર્યક્ષેત્રમાં રાખવા જોઈએ અને સ્થાનિકોએ પ્રતિક્રિયા પણ આપી છે.
આવો બાહોશ અધિકારી કારેલીબાગ પોલીસ સ્ટેશન છોડીને ટ્રાફિકમાં અમને યોગ્ય નથી લાગતું સાહેબ, કારણ કે આજે છેલ્લા નવ મહિનાના કાર્યકાળ દરમિયાન અમે કોઈ બી અનિચ્છનીય બનાવ કારેલીબાગ, હું પોતે કારેલીબાગનો રહેવાસી છું, પણ જે પ્રમાણે અધિકારી એમની જે કામગીરી છે ત્યારે બિલકુલ એ વખાણવા જેવી છે સાહેબ. અને આવા બાહોશ અધિકારીને અમે આજે એમના મિત્રતામાં કે એમની લાગણીમાં નથી આવ્યા, પણ અમે આક્રોશ જ વ્યક્ત કરવા આવ્યા કે આટલા સારા અધિકારી કે જેમને દિવસ રાત જાગીને ઘણી સેવા કરી કારેલીબાગના ઘણા યુવા મિત્રોને એમને, પણ આટલા સારા અધિકારીને ટ્રાફિકમાં એમની જગ્યા નથી સાહેબ. આ જગ્યા એમની એમની માટે યોગ્ય નથી. એમને કારેલીબાગ પોલીસ સ્ટેશન છે, કોઈ બી સારા પોલીસ સ્ટેશન આપવું જોઈતું હતું સાહેબ. અમારો વિરોધ છે. કાળી પટ્ટી એના માટે ધાર કે સરકારશ્રીના આ નિયમ વિરુદ્ધ અમારો વિરોધ છે સાહેબ. બાકી યસ, સો ટકા. બાકી આ જે અધિકારી, આ બાહોશ અધિકારીને એમને ઘણા બધા સારા કામો કર્યા છે. એમને એટીએસ કર્યું છે, એસઓજી કર્યું છે, ક્રાઇમ કર્યું છે, અમદાવાદમાં સારા ક્રાઇમ કર્યા છે, ક્રાઇમ બ્રાન્ચ. એટલે પણ એમની માટે આ જગ્યા યોગ્ય નથી સાહેબ. સરકારને નમ્ર વિનંતી છે કે આવા બાહોશ અધિકારીને કોઈ બી સારું પોલીસ સ્ટેશન આપો સાહેબ, કે જ્યાં અને કારેલીબાગ એમના નવ મહિનાના શાસનમાં મેં પોતે જ આવ્યું જોયું છે, પણ કોઈ દિવસ કોઈ અનિચ્છનીય બનાવ અમે નથી જોયો એમના શાસનમાં સાહેબ. વિનોદભાઈ સોની.
આમ વડોદરાના કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા થાણા અમલદારની જે એકાએક બદલી થઈ છે અને આ થાણા અમલદાર ખૂબ નસીબદાર પણ છે, કેમ કે સ્થાનિકો તેમના જવાથી રડી રહ્યા છે અને સ્થાનિકોનું કહેવું છે કે આવા અધિકારીઓ તેમને બહુ ઓછા મળ્યા અને આ અધિકારીના પ્રતાપે જ તે લોકો શાંતિથી જીવી શક્યા, તેમના વિસ્તારમાં કાયદો વ્યવસ્થા છે તે પણ જળવાઈ અને સ્થાનિકો અત્યારે કાળી પટ્ટી બાંધી ઉચ્ચ અધિકારીઓનું ધ્યાન દોરવા માટે નારાજગી દર્શાવી રહ્યા છે કે આ થાણા અમલદાર છે તેમને મૂળ કાર્યક્ષેત્રમાં રાખવા જોઈએ, નહીં કે ટ્રાફિક વિભાગમાં. ગુજરાતની પોલીસમાં એવા પણ બાહોશ અધિકારીઓ પડ્યા છે જેમના જવાથી તેમના થાણા વિસ્તાર છે, આ થાણા વિસ્તારના સ્થાનિકો છે તેઓ દુઃખ વ્યક્ત કરતા હોય છે અને તેમની ભાવના પણ પ્રગટ કરતા હોય છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની ચેનલ જોવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.